અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ MudraLekh Digital Education.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MudraLekh Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ બાર, વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, એટલે કે બીએની અંદર આપણે પ્રકરણ નંબર નવ નાણાકીય બજારની અંદર અભ્યાસ કરી રહ્યા છે. આગળના વિડીયો લેક્ચરની અંદર આપણે જોયું હતું કે ભાઈ ડિપોઝિટરી સંસ્થા એટલે શું, ડિપોઝિટરીનો ખ્યાલ કે સમજૂતી આપો. તો હવે આમાં આપણે બે ડિપોઝિટરી સંસ્થા જોઈ હતી, એક N S D L અને બીજી C D S L. તો મિત્રો અહીંયા આપણે ટૂંકનોંધ સ્વરૂપે આ ત્રણ માર્ક્સની અંદર કે બે માર્ક્સની અંદર એકાદી ટૂંકનોંધ વારંવાર પૂછાય છે કે નેશનલ સિક્યુરિટીઝ ડિપોઝિટરી લિમિટેડ ઉપર ટૂંકનોંધ લખો. તો એનું ટૂંકાસરી નામ થાય છે N S D L. તો એનએસડીએલના ટૂંકા નામે ઓળખાતી આ એક કંપની છે અને આ કંપની એ કંપનીના કાયદા મુજબ સ્થપાયેલી જાહેર કંપની છે. તો કે જેમ જાહેર કંપનીની નામના છેડે લિમિટેડ શબ્દ લાગે એમ આ કંપનીની પાછળ પણ લિમિટેડ શબ્દ લાગે. બંને ડિપોઝિટરી સંસ્થા પાછળ જેમ કંપની શેર બહાર પાડી અને જાહેર જનતા પાસેથી ભરણું એકત્ર કરી શકે એમ આ સંસ્થા પણ શેર બહાર પાડી અને જાહેર જનતા પાસેથી ભરણું એકત્ર કરી શકે. પણ આ સંસ્થાનું કામ શું? દાખલા તરીકે રિલાયન્સ છે, અદાણી છે, વિપ્રો છે, આ બધા કોઈને કોઈ ઉત્પાદન પ્રોડક્ટ કરી અને બજારમાં ખરીદી કરે છે, વેચાણ કરે છે, સોરી. પણ આ સંસ્થા શું કામ કરે છે? તો કે આ સંસ્થા છે એ શેર બજારની અંદર જામીનગીરીઓની લેવડ દેવડની સેવા પૂરી પાડવાનું કાર્ય કરતી સંસ્થા છે. એટલે કે આ એક સેવાકીય કંપની છે. આની સ્થાપના કંપની ધારા પ્રમાણે જ થયેલી છે. તો આની સ્થાપના, એનએસડીએલની સ્થાપના ઓગણીસો ને છન્નુંમાં સેબીમાં થઈ હતી. ઓગણીસો ને છન્નુંમાં સેબી દ્વારા એની સ્થાપના થઈ હતી. તેની સ્થાપના નેશનલ સ્ટોક એક્સચેન્જ અને કેટલીક નાણાકીય સંસ્થાઓના સહકારથી થઈ હતી. એનએસઈ, આવું તમે નામ સાંભળ્યું હશે. આ ટૂંકાસરી નામ પૂછાય છે, એનએસઈ એટલે કે નેશનલ સ્ટોક એક્સચેન્જ અને કેટલીક નાણાકીય સંસ્થાઓએ થઈને આ સંસ્થાની સ્થાપના કરેલી આપણને જોવા મળે છે. તેનું સંચાલન સંચાલક મંડળ એટલે કે બીઓડી, બોર્ડ ઓફ ડિરેક્ટર દ્વારા કરવામાં આવે. જેમ કોઈ પણ કંપનીનું સંચાલન બીઓડી કરે છે એમ એનએસડીએલનું સંચાલન પણ બીઓડી દ્વારા થાય છે.
N S D L તેના કાર્યો તેણે નિમેલ ડિપોઝિટરી પાર્ટિસિપેટેન્ટ દ્વારા કરે છે, એટલે કે એજન્ટો. તો આવા ડિપોઝિટરી પાર્ટિસિપેટન્ટ દ્વારા ફીની વસૂલાત કરવામાં આવે છે અને એ રોકાણકારોને અને એને એ સેવા પૂરી પાડે છે. આમ રોકાણકાર ગ્રાહકે એનએસડીએલને પ્રત્યક્ષ રીતે કોઈ ખર્ચ ચૂકવવો પડતો નથી. તો એનએસડીએલ વતી એના ડિપોઝિટરી પાર્ટિસિપેટન્ટ જે નિમણૂક કરેલા હોય છે એ જ ફી વસૂલ કરે છે. એનએસડીએલ પોતે પ્રત્યક્ષ કોઈ ફી વસૂલ કરતી નથી. ડિપોઝિટરી પાર્ટિસિપેટન્ટ રોકાણકાર હોય કે ગ્રાહક હોય એની પાસેથી ફી પેટે નાણાંની વસૂલાત કરે. જો એનએસડીએલ નહીં, કોણ કરે? ડિપોઝિટરી પાર્ટિસિપેટન્ટ. એનએસડી કોઈ ફી વસૂલ કરતી નથી. તો એનએસડીએલ દ્વારા ડીમટીરિયલાઇઝેશન અને રીમટીરિયલાઇઝેશન. ડીમટીરિયલાઇઝેશન એટલે તો કે ભૌતિક સ્વરૂપના શેરને ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં અને ઇલેક્ટ્રોનિક સ્વરૂપને ભૌતિક સ્વરૂપમાં રૂપાંતર કરવાનું કામ. ત્યારબાદ એ ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં કરેલા ડીમટીરિયલાઇઝેશનને સોદાની પતાવટ કરવાની, બોનસ શેર, રાઇટ એટલે કે હકના શેર ગ્રાહકના ખાતામાં જમા આપવાની, તેમજ ગ્રાહકનું ખાતું બંધ કરવાની અથવા તો ગ્રાહકને જો ખાતું સ્થગિત કરવું હોય તો સ્થગિત કરવાની સેવાઓ ઓનલાઈન પૂરી પાડે છે. યાદ રાખજો, ઓનલાઈન, કોઈ ભૌતિક સ્થળે જવું પડતું નથી. જેમ દાખલા તરીકે તમારે અત્યારે કોવિડને કારણે સ્કૂલો બંધ છે, તો અમે તમને કેમ ઓનલાઈન શિક્ષણ પૂરું પાડી રહ્યા છીએ, તો એવી જ રીતે તમને આ કોઈ ભૌતિક સ્વરૂપની સેવા પૂરી પાડવામાં આવતી નથી. તમે જ્યારે શાળાએ શિક્ષણ મેળવવા આવો છો રેગ્યુલર, તો ત્યારે એ ભૌતિક સ્વરૂપ થયું. પણ અત્યારે અમે તમે ઓનલાઈનના માધ્યમથી તમે તમારા ઘરે બેઠા બેઠા, અમે અમારી શાળાએ કે ઘરે બેઠા બેઠા તમને આ જે વિડીયો લેક્ચર અથવા તો એપ્લિકેશન દ્વારા જે એની શૈક્ષણિક કામગીરી કરવી છે એ આખું ડીમટીરિયલાઇઝેશન છે. તો એનએસડીએલ પણ આવી જ સેવા પૂરી પાડે છે.
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ MudraLekh Digital Educationને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Storeમાં અગિયાર બાર કોમર્સ ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત એફબી અને ઇન્સ્ટામાં પણ MudraLekh Digital Education નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.